વાડીઓમાં ફુલેકું હે ને અમારે બધાને જવાનું છે, પણ રસ્તામાં દીપડો આવ્યો છે. મને લાગે બીક, મારે જવું નથી. જો મને ભેગો થઈ ગયો ને તો ધોતિયું બોતિયું તોડ નાખશે, મને મારી નાખશે. તો ગમે ઈ થઈ જાય, મારે જવું નથી.
અરે બાપરે, આમ તો જો ઢોલ વાગવા માંડ્યા, ફુલેકું ચાલુ થઈ ગયું લાગે. મારે તો ત્યાં રમવા જવાનું છે. એ બાપુ હાલો ખાય ખા ફુલેકામાં જવું છે.
એ ફુલેકું ગયું તેલ લેવા, દીપડો આવ્યો હે, મને લાગે બીક, મારે ના આવું.
એ બાપુ, હું અત્યારે આવી હારી તૈયાર થઈ છું, ત્યાં ફુલેકામાં રમવા હાટું ને તમે હું ના પાડો છો?
ના, મારે ના આવું.
તમે આમ નહીં માનો. એ બા, એ બા, અહીંયા આવો તો. હમણાં તમારો વારો છે, મારા બાને આવવા દ્યો.
શું છે બટા, શું થયું બોલ?
એ બા, આમ તો જો હું કેવી હારી તૈયાર થઈ છું ફુલેકામાં રમવા હાટું ને મારા બાપુ એવું ના પાડે કે નથી જવું.
હલે સાનો મુનો ઊભો થા અને હાલ ફુલેકામાં જાવું છે. આમ જો ત્યાં જઈને તો મારે ટીટોડો લેવાનો છે. હાલ.
તારી માને ફુલેકાન માર પાટું, જો અહીંયા દીપડો ભેગો થઈ ગયો ને તો આપણા બધાને મારી નાખશે.
ફુલેકાને પાટું નહીં મારું અને પાટું તને ઊભો થા.
આ!
હાલ ઊભો થઈ જા. મારો બેટો ફુલેકા આવતો લે. હાલ લે, ખાટલા હેઠે ગરી ગયો હે.
આ!
હા, ઊભો ઊભો થા.
થાવ થાવ. આ!
મારા રોયા ફુલેકામાં નથી આવું હે. હાલ થઈ જાવ એ તો સાનમુનો હાલ.
આ મારા બાપુ તો હાવ બીકણા છે, આમ હાલો ને હવે.
આ!
હાલ.
એ બાપુ, એ હાલો ને, ફુલેકામ જવાનું મોડું થાય છે.
હું તારી માને દેકારો કરે, ઘડીક પોરો ખાને તારા બાપાને આવવા દે.
શું રેડું રાખો છો?
એ ફુલેકામાં નથી જવાનું?
એ ક્યાંય ફુલેકા બુલેકા હમણાં જવાનું. હમણાં છે ને મારામાં ફોન આવ્યો તો એ રસ્તામાં હે ને મોટો જબર દીપડો આવ્યો છે. સર મરીને હેઠી ના બેહો બધા અહીંયા.
તો ન જાવ ફુલેકામ.
હેઠા બેહો અહીંયા, બધાને મારી નાખશે.
હે ટીટિયા, ફુલેકામ જાતો ને તમારો વાડીનો દીપડો આવ્યો હે.
એ તો મને ખબર છે, ફુલેકા બુલેકા ક્યાંય જવું, આઈને રહી ગયો બધાય. તમારા બાપ બધાને મારી નાખશે. મારી ગયું ફુલેકું, આપણે શું?
હાલો હાલો કાય કાય હાલો, ફુલેકો પૂરું થઈ જશે.
એટલે હા, બધાય ક્યાં જાય? હે ઉભા રહ્યો તો કી બાજુ જાવ બધાય?
કાય ને ફુલેકામ જાવી છે.
ઓય, ક્યાંય ફુલેકા હમણાં જાવ અને સાના માના ઘર ભેગા થાવ. તમને નથી ખબર રસ્તા મોટો જબર દીપડો આવ્યો છે?
હા, એ તો અમને ખબર જ હતી તું આવું જ કહીશ, કેમ કે તું સો બરેલો અને તું તો એવડાની નારે બોલતો નથી, એટલે અમારે તો વ્યવહાર રાખવો છે ને, એટલે અમે જઈશું બરોબર.
એ એવું કાંઈ નથી, તમને હાસુ કહું એટલે હાસુ ખોટું મારું.
હા.
હા, એ તો અમને બધી ખબર છે. તું અહીંયા એક શેઢા હાટું બાજ્યો છો એટલે નથી જાતો, બાકી અમારે તો જવું જ પડે.
હાલ ડોશી, હવે પાછા વરી જજો. આ ગામના હોતન કે.
હવે મારા રોયા, તને તો ખબર છે આ રોયા એક શેઢા આટું બાજુ હે, એટલે દિયા જાતો નથી. આપણે તો જવું પડે માણામાં. હાલ સાનું મુનું હાલ.
હાલો હાલો હવે.
આમ તો જો મારા જેના માનતા જ નથી તો જાવ ને, મારા બાપનું હું જાય? હું તો હારા હાટે કહું છું. હે માઈ ગયા મારા તો આપણે શું? ઓય આપણે ઘરમાં કરો. હાલો હાલો, આપણે ક્યાંય નથી જવું. હાલો.
હઈ, દીપડો એટલામાં જ છે. એક કામ કરો, પિંજરું તૈયાર હે ને, આ ગલુડિયાને પિંજરામાં નાખી દઈ, એટલે એને ખાવા આવે ને ત્યાં પકડી જશે. વ્યાવો વ્યાવો વ્યાવો, પૂરો આને ખરી બન. આજ તો એ દીપડાને પકડી જ લેવો હે. આ અહીંયા ક્યાંક લગન લાગે, નકરો ઢોલ વગાડે હે. આ ઢોલનો અવાજ સાંભળી દીપડો ભાગી ન જાય સારું. હઈ, રેડી છે બધું? હાલો આપણે ગાડીમાં ચડી જાઓ. આઈને બેહો, આઈને બેહો. આવશે ગલુડાને ખાવા આવશે અને આવે ને એટલે આમ જો પિંજરું બંધ, દીપડો પકડી જાય ને એટલે આમ જો પકડીને છે મોટા પિંજરામાં પૂરી દેવો. હે હાલો, મારા દીકરા ઝાંઝરી ગમ ગમાવતા ક્યાં જાવ?
એ સાહેબ કાંઈ નહીં, અહીંયા ફૂલે કુસે અહીંયા જ આવી છે.
આ ફૂલે કહે તો પત્તર ઠોકી. હે ફૂલે કાન દીકરા થાવમાં આમ સાના માના ઘરે જાવ. તમારો બાપ આ રસ્તામાં દીપડો મોટો દેખાતો નથી.
<laughs> એ સાહેબ શું ખોટી ખાલી ઘાણી કરો છો? એવું દીપડો બીપડો અત્યારે કાંઈ ન હોય. હાલો
લે હે, ઊભી ઊભી. આ તારા બાપ રાતના 10:30 વાગ્યા આ ગાડી, આ પિંજરું, આ એમ ઘાણી કરી. હે, આ ઉપર ચડ, ઉપર ચડ. હમણાં તારી ફટવાડ દઉં. જો આમ જો તો ઓલું શું શું છે?
શું છે?
ફાટી ફાટી
આ તો દીપડો જ છે, દીપડો છે.
કેમ થયું? ઉપડો આમ ઘીરે સાનવાના, ઉપડો ન ખાઈ જાય. ઉપર
એ સાહેબ આ તમે દીપડો દેખાડ્યો ને તો હવે તો મારી ફાટી રહેશે. આવતા આવજો પણ હવે ઘીરે નહીં જવાય.
ઘરે નહીં જવાય.
આ તમારી ગાડી છે, મૂકી જાવ ને. હાલો ને બેવરાવી.
એમ નવરા હે તમારે હાટું. હે ઉપડો ના કારણે એક છોકું ધોકો. મારા દીકરા લે કે પાછું નહીં જવાય. એન બાપાએ કંકુતરી લખી હતી. ફૂલે કોઈ હરે હરે રાખ્યું એની મને નકરો ઢોલ વગાડે. ઓય દીપડો ક્યાં ગયો? હે દીપડો તો આટો ફરીને આમ જાય છે. આ લે, આ ડોશીને માં જ ગયો. હવે શું થાય છે? ડોશી ગઈ. હે હવે કામ કરો, આપણે હંતાઈ જાવ, આપણે હંતાઈ જાવ.
હાલો હટ હાલો.
હવે તો બીક લાગવા માંડી હો બાપુ મને.
હા
તો મને લાગે છે પણ ક્યાં જવું?
એ બા ગાયે ગાય વઈ આવો.
બટા હવે કેમ આવું? બતાવો ને વેતનો રહ્યો.
એ બા ગાયે ઘા હાલો.
મને બતાવો ને કે મને મારી નાખશે.
મારા બાપુ બિચારા કહેતા હતા તો માયના જ નહીં, કોઈના બાપનું નથી માનતા. હવે ઊભા તો થાવ ન્યાથી.
હઈ, એ બહાર આવો તો બધે ખાયો કા. હઈ, જોમ કંકુ ડોશી રાડ્યું નાખે લાગે છે, દીપડાએ પકડી લીધી છે, મારી નાખવાનો. આપણે શું આપણે ઘરમાં કરો ખાયો કા, નકર આપણને મારી નાખશે.
આગો રે દીપડા, આગો રે, મને કઈ કરતો નહીં, આગો રે.
હઈ, આટલો બધો અવાજ ક્યાં થયો?
સાહેબ, એ તો ઓલી ડોશી નથી આવી, એનો અવાજ આવે છે.
લાગે એને દીપડો ખાઈ ગયો. હઈ, હાલો તી બાદ સાહેબ, હાલો તો.
અરે બાપ રે, એ બાપુ આ દીપડો તો બાને ખાય છે, હવે આપણે શું કરશું?
બટા, આપણાથી કાંઈ નો થાય.
એ મારા બા બિચારા.
તું અહીંયા
આમ જોઉં સાહેબ, દીપડો મારા બાને ખાઈ ગયો.
કાં બહુ ભૂલે કામ જાવું તું, જાવ હવે ભૂલે કામ. હઈ, હવે એને ખાઈ ગયો ડોશીને. એક કામ કરી આપણે ભાગીને આપણને ખાઈ જશે. હલો,
હાલો બાપુ, હાલો ભાગો.
ઈ તમારી માં મરી ગઈ.